સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઇવે પર આજે એનએચએઆર અને કલેક્ટર સહિતની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું હિંમતનગરના સહકારી જીન પાસે બનેલા નવીન આરસીસી રોડ બનાવ્યો છે એનું નિરીક્ષણ કરાયું તો હિંમતનગરના સહકારી જીનથી મોતીપુરા જીઆઈડીસી સુધી નેશનલ હાઇવેની બંને તરફ આરસીસી સર્વિસ રોડ બનાવવામાં આવશે અને આરસીસી રોડ બન્યા બાદ પાણી ભરાવો અને યોગ્ય રસ્તાઓ સ્થાનિકો અને વાહન ચાલકોને મળશે નોંધનીય છે કે પંદર સપ્ટેમ્બર સુધીમાં નેશનલ હાઇવેના તમામ રોડની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે જેના કારણે વાહન ચાલકોને ફાયદો થશે આમ તો ચોમાસા દરમિયાન પડેલા ખાડા દૂર કરવાની કામગીરી પણ હાલમાં ચાલી રહી છે જેની સાથે સાથે બ્રિજ પર બંધ સ્ટ્રીટ લાઇટ પણ સત્વરે શરૂ કરવા માટેનું સૂચન કરી દેવામાં આવ્યું છે હિંમતનગર શહેરમાં ટ્રાફિક तो उस पर बहुत प्रोएक्टिवली एन अभी जो भी बैलेंस काम है वो कर रहे हैं तो फर्स्ट फेज में जो है ये जो फ्लाई ओवर हम जिसके नीचे खड़े हैं सहकारी से ये खोला गया और फिर जो मोतीपुरा है वो हमने मई में खोला है आज जो ये इंस्पेक्शन के लिए कलेक्टर सर भी आए हैं तो यहाँ सर्विस रोड का, का काम चल रहा है जो आप देख पा रहे हैं सीमेंट सीमेंटेड रोड जो एन बना रही है तो काफ़ी टाइम से यहाँ क्योंकि जो साइड वाले जो एरिया हैं वो भी काफ़ी हाइट पे हैं तो इस रोड पे पानी भरा करता था जिसकी वजह से वो काफ़ी रोड हमारा टूट जाता था और ट्रैफिक में बहुत इश्यूज आते थे लोकल्स को बहुत इशू आते थे तो अभी जो यहाँ पे सीमेंटेड रोड है उसका काम हमारा चल रहा है जो सहकारी जिन वाला ये सर्विस रोड है वी आर प्लानिंग कि ये जो अगस्त में है हमारा पूरा हो जाए कलेक्टर सर ने बोला है और इसे स्पीड अप करके ट्राई करो कि ये पंद्रह अगस्त से पहले मेरा ये जो सर्विस रोड है इसका काम पूरा हो जाए तो जिस लाइन पे कलेक्टर सर ने बोला है हम डेफिनेटली उस तरफ से आगे बढ़ेंगे जिससे ये जल्दी से काम पूरा हो जाए बाकी जो मोतीपुरा वाला सर्विस रोड है वो भी हम प्रायरिटी पे टेकअप करके विल ट्राई कि ये सेप्टेम्बर तक हमारा पूरा हो जाए तो आज रोज सहकारी जिन क्षेत्र नवे बनेल डिजिटल पेमेंट की मुलाकात लेनिय मुख्यमंत्री जी निर्देश अनुसार હિંમતનગર જિલ્લામાં આવતા તમામ મેજર બ્રિજિસ માઇનર બ્રિજિસ પંચાયતના રસ્તા નેશનલ હાઇવેના રસ્તા નેશનલ હાઇવેના બ્રિજિસ એના અમારા એન્જિનિયર્સ દ્વારા મુલાકાત લેવામાં આવી રહી છે અમારા કલેક્ટરથી માંડીને મામલતદાર પ્રાંત અધિકારી સુધી પણ એ ઇન્સ્પેક્શન્સમાં સાથે રહે છે જ્યાં જ્યાં મરામતની જરૂરિયાત જણાઈ આવી છે ત્યાં તાત્કાલિક મરામતના સૂચનો આપવા જ્યાં જ્યાં આવાગમનને આંશિક રૂપથી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવાની જરૂરિયાત જણાઈ આવી છે એ પણ કરવામાં આવ્યા છે આજે નેશનલ હાઇવે દ્વારા એ રિજિટ પેમેન્ટ કરીને એક નવી ડિઝાઇન સાથે અહીંયા સર્વિસ લેન બનાવવામાં આવી છે એના ઉપર પાણીના ભરાવની સમસ્યાઓ હિંમતનગરમાં ઘણા વર્ષોથી હતી એમાં નિરાકરણ મળશે અને પાણી ભરાય તેમ છતાંય સડકને નુકસાન નહીં થાય એ પ્રકારની ડિઝાઇન સાથે એ પેમેન્ટનું નિર્માણ કરવામાં આવ્યો છે